ચણાની ખેતી, ગ્રામ કલ્ટિવેશન કે ચિકપી કલ્ટિવેશન, ભારતની એક મહત્વની દાળ પાકની ખેતી છે. ખાસ કરીને ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રમાં વધુ થાય છે. નીચે ચણાની ખેતી વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. 1. જમીન અને હવામાન. હવામાન: ચણાને શીતલ અને સૂકું હવામાન પસંદ છે. વધુ વરસાદ કે ભેજવાળી સ્થિતિ નુકસાનકારક છે. તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસથી 30 ડિગ્રી સેલ્સિયસ ઉગાડવા માટે યોગ્ય. જમીન: મધ્યમથી ભારે જમીન, કાળી, ભૂરડી યોગ્ય છે. નિકાસ સગવડ ધરાવતી જમીન જરૂરી છે. પીએચ 6થી 8 વચ્ચે યોગ્ય. 2. જાતો, વરાયટીઝ. ગુજરાત માટે કેટલીક મુખ્ય જાતો: G1, G2, G5, GPF 2, BGD 72, રોગ પ્રતિકારક જાત. 3. જમીનની તૈયારી: પ્રથમ એક ઊંડો હળ અને પછી બે ત્રણ કડિયા મારવી. નિકાસ માટે સમાન સપાટી રાખવી. અંતે પાટા ફેરવીને સપાટ કરી લેવું. 4. વાવણી સમય: ઓક્ટોબરથી નવેમ્બર, રવિ પાક તરીકે. બીજની માત્રા: કાળા ચણા માટે 60થી 70 કિલો પ્રતિ હેક્ટર, કાબુલ ચણા માટે 80થી 100 કિલો પ્રતિ હેક્ટર. અંતર: લાઇનો વચ્ચે 30 સેન્ટીમીટર, છોડ વચ્ચે 10 સેન્ટીમીટર. વાવણી ઊંડાઈ 5થી 8 સેન્ટીમીટર.